તો હાલો મિત્રો, મારા સબસ્ક્રાઈબ મિત્રોને ઘણી કોમેન્ટ છે કે કાઇન માસ્ટર જુએ છે અથવા તમે કયું એપ્લિકેશન વાપરો છો એડિટિંગ માટે, અને બીજું કે જે તમે થંબનેલ બનાવો છો એના માટે તમે કયું એપ્લિકેશન વાપરો છો. તો જે મિત્રો એપ્લિકેશન હું વાપરું છું તમારી સામે લાઈવ પ્રૂફ સાથે દેખાડીશ, જેની અંદર હું વિડીયો એડિટ કરું છું અને જેની અંદર હું થંબનેલ બનાવું છું. તો ખાસ મિત્રો વિડીયોની અંદર બનાવી રહેજો. ચેનલની અંદર નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને ગુજરાતી ભાષાની અંદર મળી રહેશે. મિત્રો યુટ્યુબ ચેનલનો કોઈ પણ વિડીયો સારો બનાવવા માટે આપણે મેન કયું શોધીએ છીએ કે કોઈ પણ એપ્લિકેશનનો સાઈડમાં લોગો ના આવે એવું એપ્લિકેશન તમે પણ શોધો છો અને હું પણ શોધું છું, બરોબર. તો ઘણા સમયથી મિત્રો આપણે આજ સુધી કાઇન માસ્ટરને યુઝ કર્યું છે, પણ કાઇન માસ્ટરની અંદર હવે જે નવા અપડેટોને જે નવા ડિવાઇસ એટલે કે જે નવા મોબાઈલની અંદર છે ને સપોર્ટ ઘણા બધા કાઇન માસ્ટર નથી કરતા. એનું કારણ છે કે તમે જો પ્લે સ્ટોરથી કાઇન માસ્ટર ડાઉનલોડ કરો તો તમારા ફોનની અંદર કે તમારા ડેટા પણ મિત્રો ચોરાઈ નહીં શકે, અને જે તમે ગૂગલથી કાઇન માસ્ટર ડાઉનલોડ કરો છો તો એની અંદર તમારું ડેટા પણ મિત્રો ચોરાઈ શકે છે. એટલે એપ્લિકેશન છે ને ગૂગલથી ડાઉનલોડ કરેલું ઘણા બધા ફોનની અંદર સપોર્ટ નથી કરતું, અને પ્લે સ્ટોરથી આપણે ડાઉનલોડ કરીએ છીએ તો સાઇટમાં લોગાનું નિશાન આવી જશે. પણ મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી. મિત્રો પ્લે સ્ટોરની અંદર મિત્રો એવા પણ એપ્લિકેશનો છે કે જેની અંદર તમે પાંચ કે દસ સેકન્ડ એડ જુઓ ને તો એનો જે લોગો છે ને ઓટોમેટિક રિમૂવ થઈ જાય છે. એવું નથી કે કોઈ એપ્લિકેશન નથી, ઘણા બધા એપ્લિકેશન છે મિત્રો જેની અંદર તમે યુઝ કરો અને ખૂણામાં જો કોઈ લોગો આવતો હોય ને તો લોગાને કાઢવા માટે પાંચથી દસ સેકન્ડ મિત્રો એડ આવે છે. બસ તમે એડ જુઓ એટલે તમારા વિડીયોમાંથી લોગો રિમૂવ થઈ જાય છે. કાઇન માસ્ટરની પણ આપણે જરૂર નથી પડતી. પણ હા, જે કાઇન માસ્ટરની અંદર તમે એડિટ કરતા એવું નવા એપ્લિકેશનની અંદર આપણને ના જ ફાવે, એ તો નક્કી જ છે. પણ તમે થોડે થોડે અલગ એપ્લિકેશનને પણ યુઝ કરતા શીખો મિત્રો. કાઇન માસ્ટર ક્યારે બંધ થઈ જાય તો આપણે ખુદ મિત્રો અટવાઈ જઈએ, એક દિવસની અંદર આપણને વિડીયો બનાવતા ના આવડે. તો એવી રીતે મિત્રો મેં પણ મિત્રો કાઇન માસ્ટર આજ સુધી યુઝ કર્યા છે, પણ છેલ્લા મિત્રો છ છ એક મહિનાથી મિત્રો કાઇન માસ્ટર હું ખુદ નથી યુઝ કરતો. અને ઘણા બધા લોકોની કોમેન્ટ છે કે કયું એપ્લિકેશન ડાઉનલોડ કરવું, તો ઘણા બધા એપ્લિકેશન છે મિત્રો, બસ તમે ડાઉનલોડ કરો ને જુઓ એની અંદર વોટરમાર્ક નીકળે છે કે નહીં. કાઇન માસ્ટરની અંદર પણ નીકળે છે, પણ એના માટે મહિનાના પૈસા કપાવવા પડે છે. હવે મારી પાસે જે એપ્લિકેશન છે પોસ્ટર બનાવવાનું અને જે મારા Video Editing માટે, તો મિત્રો અહીંયા આપ જોઈ શકો છો. તો અહીંયા જે મારી પાસે એપ્લિકેશન છે એ તમને કહી દઉં. એક તો છે પિક્સર લેબ. તો મિત્રો આ છે પિક્સર લેબ, જેની અંદર હું ફોટો બનાવું છું, બરોબર. જોઈ લો અહીંયા ફોટો બનાવવાના અહીંયા લોગો છે મારી પાસે, અને અહીંયા જો ફંટ પણ મેં એડ કરેલા છે. તો અહીંયા ફંટ ઉપર ક્લિક કરી લઉં તો આ મારી પાસે ગુજરાતી ફંટ પણ એડ કરેલા છે. અને હું આની અંદર જ મિત્રો કોઈ પણ મારા થંબનેલ બનાવું છું, યુટ્યુબના જેટલા પણ થંબનેલ બનાવું ને એ બધી સિસ્ટમ જે એની અંદર એડ કરું છું એ બધી એડ સિસ્ટમ મેં પહેલેથી કરેલી છે, અને જેની જેની મારે જરૂર પડે છે એ બધી વસ્તુ મેં પહેલેથી ગૂગલથી મિત્રો ડાઉનલોડ કરેલી છે. અને એવી રીતે એડિટિંગ કરવું છે કે ગૂગલને પણ કે યુટ્યુબને પણ ખબર ના પડે કે આ ગૂગલથી ડાઉનલોડ કરેલું છે.
તો આ બધી સિસ્ટમ મિત્રો, આ ફોન્ટને બધું મેં એડ અહીંયા કરેલું છે ઓલરેડી. એટલે આ પિક્સલ લેબ છે. આ પિક્સલ લેબને તમને પ્લે સ્ટોરની અંદર મળી જશે. તમારે કોઈ પણ બેસ્ટ ફોટો બનાવવો હોય ને તો એની અંદર તમે થંબનેલ બનાવી શકો છો બેસ્ટ ક્વોલિટી સાથે અને ગુજરાતી ફોન્ટ સાથે. ત્યાર પછી મિત્રો જે Video Editing માટે એપ્લિકેશન છે એ હું અહીંયા પ્લે સ્ટોરમાંથી તમને દેખાડી દઉં. જે પ્લે સ્ટોરની અંદર એપ્લિકેશન છે જોઈ લો, અહીંયા આપણે સર્ચ કરી લઈએ. તો આવી રીતે તમારે એને સર્ચ કરવાનું છે. તો જેટલું તમે આટલું લખશો એટલે પહેલાં જ નંબરનું તમને એપ્લિકેશન આવી જશે, ઇનશોટ એડિટર વિડીયો. આ એપ્લિકેશનને હું ખુદ યુઝ કરું છું. આપણા જેટલા પણ મિત્રો યુટ્યુબના જેટલા પણ વિડીયો આવે છે ને એ બધા જ વિડીયો મેં આની અંદર જ એડિટ કર્યા છે. આ એપ્લિકેશનને તમારે ડાઉનલોડ કરી લેવાનું છે, અપડેટ ઉપર આવેલું છે આ એપ્લિકેશનને. તો આની અંદર જે છે ને લોગો કાઢવાની સિસ્ટમ મિત્રો બહુ સારી છે, જેની અંદર તમે પાંચથી દસ સેકન્ડ તમે એડ જુઓ ને તો લોગો મિત્રો નીકળી જાય છે. અને આ એક જ એપ્લિકેશન નથી મિત્રો, ઘણા બધા એપ્લિકેશન છે. બસ તમે યુઝ કરતા શીખો. શું કે આજ સુધી આપણે એક કાઇન માસ્ટર, કારણ કે એક કાઇન માસ્ટર એવું એપ્લિકેશન હતું કે જેની અંદર તમને ફટાફટ એડિટિંગ કરતા આવડતું હતું, એટલે તમે આજ સુધી કાઇન માસ્ટર જ યુઝ કર્યા છે. પણ સાથે સાથે અન્ય એપ્લિકેશનની અંદર એડિટિંગ કરતા શીખો મિત્રો, કારણ કે કોઈ પણ એપ્લિકેશન ક્યારે બંધ થઈ જાય ને એનું કોઈ મિત્રો નક્કી ના હોય. પણ આપણે જરૂરી છે કોઈ પણ એપ્લિકેશનને જુઓ, આ એપ્લિકેશનની અંદર એડિટ કેવું થાય છે, એની અંદર કેટલી સિસ્ટમ આવે છે, તમે જુઓ તો ખબર પડે. બસ તમે એક જ કાઇન માસ્ટરની અંદર જ મિત્રો ધ્યાન આપો તો તમને કાઇન માસ્ટર જ ફાવવાનું છે, બીજું કોઈ એપ્લિકેશન નહીં ફાવે. તો આ એપ્લિકેશનને હું ખુદ આની અંદર એડિટિંગ કરું છું મિત્રો. આ એપ્લિકેશનની અંદર જે video editor maker show InShot લખ્યું છે, આ એપ્લિકેશનની અંદર જે કાઇન માસ્ટરની અંદર સિસ્ટમ છે ને એ બધી સિસ્ટમ આની અંદર જોવા મળે છે. ગ્રીન બેકગ્રાઉન્ડ હટાવવું ને તો પણ મિત્રો તમે આની અંદર હટાવી શકો છો. પણ ફરક એટલો છે કે આખું એપ્લિકેશન મિત્રો અલગ છે. પેલું આડું એ આવી રીતે આપણે આડો ફોન રાખીને એડિટિંગ કરી શકીએ અને આની અંદર ઊભે ઊભો આપણો ફોન રાખીએ છીએ અને એડિટિંગ કરવાનું ઓપ્શન તમને મળે છે. જોઈ લો અહીંયા. તો આ આ રીતે તો આ રીતે તમને ઓપ્શન આવશે. આની ઉપર જો તમે ક્લિક કરો ને અહીંયા મેં કોઈ પણ વિડીયો લીધેલો હોય તો આવી રીતે એક વિડીયો લીધેલો છે. તો આની અંદર તમે જુઓ આ ટાઈપની કોઈ એડ આવે છે તો એને આપણે એડને રિમૂવ કરી લેવાની છે. અને અહીંયા ખૂણામાં તમને લોગો જોવા મળે છે. અહીં આ વિડીયોની અંદર લોગો નથી, પણ આ વિડીયો હું કોઈ બીજો લઈ લઉં જેથી તમને લોગો કાઢીને પણ દેખાડી દઉં મિત્રો. તો અહીંયા નવો પ્રોજેક્ટ લઈ લઈએ, બરોબર. તો અહીંયાથી હું કોઈ પણ એક ટેમ્પરરી એક વિડીયો લઈ લઉં છું, કોઈ હોય તો. તો ચલો મિત્રો, આ ટેમ્પરરી વિડીયો લીધો છે, બરોબર છે. આપણે ટેમ્પરરી આપણે એને પ્લે નથી કરવાનું. જો ઊભી સાઇઝ છે અને આડી કરવી હોય ને તો અહીંયાથી તમે કરી શકો છો. આવી રીતે તમારે જે સાઇઝ કરવી હોય ને તો અહીંયાથી તમને સાઇઝ મળી જશે. હવે એને જો લોગો ખૂણામાં તમે મિત્રો અહીંયા જોવા મળી રહ્યો છે, આ લોગો ઉપર તમારે મિત્રો ક્લિક કરવાનું છે. જેવી રીતે તમે ક્લિક કરશો, જો અહીંયા લખેલું આવી ગયું ફ્રી રિમૂવ, એની ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા થોડીક એડ આવશે, દસ સેકન્ડ પંદર સેકન્ડ, અને તમે એડ જોશો એટલે લોગો છે ને ઓટોમેટિક રિમૂવ થઈ જશે. ઘણી વખત એમને એમ પણ થઈ જશે. જુઓ અહીંયા એડ આવી ગઈ છે.
દસ સેકન્ડની એડ આવી છે. આ એડ તમે રિમૂવ કરશો એટલે એ જે લોગો છે ને તમારા વિડીયોમાંથી હટી જશે. તો મિત્રો, માહિતી કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ ચેનલને લગતા ટોટલ વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો. અને યુટ્યુબ પોલિસી વિશેની કોઈ પણ વિડીયો જુએ ને તો આપણી નવી ચેનલ છે ટેકનિકલ આરડી રાઠોડ, એને પણ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો.